સોનગઢ નગરમાં શ્રી સદગુરુ સીતારામ બાપાની અગિયારમી પુણ્યતિથિ નિમિત્તે સોનગઢ નગરમાં યાત્રા તેમજ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. સોનગઢ નગરમાં શ્રી સદગુરુ સીતારામ બાપાની અગિયારમી પુણ્યતિથિ નિમિત્તે સોનગઢ નગરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત સોનગઢ નગરમાં શોભાયાત્રા ભજન મંડળી સાથે નીકળી હતી. તદુપરાંત રાત્રે ચેતન સેવા મંડળ તરફથી ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર દસ ગામના ગોસ્વામી સમાજ, અખાડા મંડળ તથા સોનગઢ નગરના શ્રી સનાતન ધર્મના યુવાનો, નગરવાસીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો અને વિવિધ ધાર્મિક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
आज का प्रोग्राम जो रूपरेखा है, हमारा नाम नाथ सेवक हरीश महाराज दशनाम गोस्वामी समाज की ओर से परम पूज्य आदरणीय सीताराम बाबा की ग्यारहवीं पुण्यतिथि निमित्त पे हमने सोनगढ़ बापा सीताराम से लेके शिवाजी चौक तक पालकी यात्रा, शोभा यात्रा और महाभंडारे का आयोजन किया है। हमारा उद्देश्य यही है कि सत्य सनातन धर्म की जय हो, हमारा धर्म आगे बढ़े और सभी हिंदू भाई एकत्रित हो और जो हमारा हमारा जो समाज है उसकी जो बहन बेटी जितने भी है उनको समूह लग्न के और पे हम सब लोग सहयोग करेंगे। इसी वजह से हम लोग ने सब किया है। ओम नमो नारायण।